નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજાર માં મોટા મતિયાદેવ ગુડથર ગામ પદયાત્રીઓ માટે અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈયાદેવ યુવા મિત્ર મંડળ દ્વારા તારીખ દસ ચાર બે હજાર પચીસથી તેર ચાર બે હજાર પચીસ સુધી સેવા કેમ્પ શરૂ કરાશે. અબડાસા તાલુકાના ગુડથર ગામે આવેલ મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજ્ય દેવશ્રી મતિયાદેવની યાત્રાએ પગપાળા જતા પદયાત્રીઓ માટે છેલ્લા ત્રેવીસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન શ્રી અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈયાદેવ યુવા મિત્ર મંડળ અંજાર દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે આ યાત્રા માટે સેવા કેમ્પ તારીખ દસ ચાર બે હજાર પચીસથી તારીખ તેર ચાર બે હજાર પચીસ સુધી યોજાનાર હોય, દાદાના મંદિરે જતા પદયાત્રાળુઓ માટે અંજારથી સાપેડા તરફથી ચાર કિલોમીટર દૂર H P petrol pump, Riviera hotel સામે શ્રી અંજાર મહેશ્વરી સમાજ સંચાલિત શ્રી મામૈયાદેવ યુવા મિત્ર મંડળ દ્વારા તારીખ દસ ચાર બે હજાર પચીસથી તારીખ તેર ચાર બે હજાર પચીસ સુધી ચા, પાણી, નાસ્તો, ભોજન, મેડિકલ સેવા તેમજ આરામની વ્યવસ્થા રાખવામાં આવેલ છે, જેમનો લાભ લેવા સમાજના પ્રમુખ સિંધવ ખીમજીભાઈ પાલુભાઈની યાદીમાં જણાવવામાં આવે છે. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.
Abdasa Gudthar મધ્યે મોટા મતિયાદેવનો યાત્રા મહોત્સવ આગામી પંદર, સોળ, સત્તરના રોજ ઉજવવાનો નક્કી થયેલ છે. તે દાદાના પદયાત્રાળુ જે રાજકોટ, જામનગર, કચ્છ આખામાંથી જે પદયાત્રાળુ જાય છે, તેઓની સેવા કેમ્પ અંજાર મહેશ્વરી સમાજ દ્વારા સંચાલિત શ્રી મામૈદેવ યુવા મિત્ર મંડળ અંજાર દ્વારા અંજારથી સાપેડા રોડ તરફ જતા રિવેરા ફાર્મ હાઉસની સામે તારીખ દસ, અગિયાર, બાર અને તેર એ ચાર દિવસો દરમિયાન ચા, પાણી, નાસ્તો, જમવાની, આરામની તેમજ મેડિકલ સેવાનો સેવા કેમ્પ રાખવામાં આવેલ છે. તો આ કેમ્પનો સર્વ યાત્રાળુઓ લાભ લે એવી હું વિનંતી કરું છું. ખીમજી પાલુભાઈ સિંધવ, પ્રમુખ, અંજાર મહેશ્વરી સમાજ.